ભાજપે લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કર્યા બાદ પ્રથમ વખત આજે પરષોત્તમ રૂપાલા આજે રાજકોટ આવ્યા છે. રાજકોટની મુલાકાતે આવી રહેલા કેન્દ્રીય મંત્રીને પારેવડી ચોકમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા ગત શનિવારે ઉમેદવારોના નામની પ્રથમ યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં 195 બેઠકો માટે ઉમેદવારો જાહેર કરાયા છે. રાજકોટ લોકસભા બેઠક પરથી કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે. ઉમેદવાર જાહેર કરાયા બાદ આજે પ્રથમવાર રાજકોટ પધારી રહેલા રૂપાલાનું શહેર ભાજપ દ્વારા શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. હારતોરા અને ફટાકડાની આતશબાજી સાથે ભાજપના આગેવાનો તેમજ કાર્યકરોએ પરષોત્તમ રૂપાલાને આવકાર્યા હતા. પરષોત્તમ રૂપાલા આજથી રાજકોટ લોકસભા બેઠક માટે પ્રચાર કરશે તેમજ કાર્યાલય ખાતે કાર્યકરોને સંબોધન પણ કરશે.
ભારત માતા કી. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ, ઓલ ઇન્ડિયા પાર્ટી, આદરણીય નડ્ડાજી, આદરણીય મોદીજી, ભાઈ શ્રી CR Patilji અને ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતની આપણી ગુજરાતની ટીમનો રાજકોટના ઉમેદવાર તરીકે મને તક આપવા માટે આભાર માનું છું, અભિનંદન કરું છું. ભારતીય જનતા પાર્ટી રાજકોટની આપણી ટીમ મુકેશભાઈના નેતૃત્વમાં જે કાર્યક્રમો આપશે એ કાર્યક્રમોમાં હું જોડાઈશ. આપ સૌ અને ટાઈમ લાંબો છે એટલે આ જોશને જકડીને રાખજો. હજી આપણે લાંબો મજલ કાપવાનો છે. સૌ સાથે મળીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી વિકસિત ભારત બનાવવાના લક્ષ્ય સાથે આ ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે. એમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા ઊણો ન ઉતરે એવી રીતે આપ સૌ કામ કરજો, એટલી જ અપેક્ષા સાથે આપ સૌને પુનઃ વંદન. રાજકોટ ભાજપનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. મોહનલાલને ધન્યવાદ કરું છું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાના ઉમેદવારોની પ્રથમ યાદી છે તે જાહેર કરી છે. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાને લોકસભાની સીટ છે તે આપવામાં આવી છે. આજે નામ જાહેર થયા બાદ પ્રથમ વખત પરસોત્તમ રૂપાલા છે તે રાજકોટ આવી રહ્યા છે. આ રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનું ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે. રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડી નજીક છે તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને વિવિધ હોદ્દેદારો છે તે અહીં ઉપસ્થિત છે. પરસોત્તમ રૂપાલા જ્યારે રાજકોટ લોકસભા સીટથી લડી રહ્યા હોય ત્યારે પ્રથમ વખત જ્યારે રાજકોટ આવતા હોય ત્યારે તમામ કાર્યકર્તાઓ છે તે તેમને આવકારવા માટે છે તે જે છે અહીં ઉપસ્થિત થયા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આપણી સાથે જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટ નહીં પરંતુ સમગ્ર જે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને જે વિવિધ હોદ્દેદારો છે ઉપસ્થિત છે. આપણી સાથે ઉદયભાઈ છે. ઉદયભાઈ, પરસોત્તમભાઈ રૂપાલાને લોકસભાની સીટ રાજકોટથી આપવામાં આવી છે. પ્રથમ વખત રાજકોટ આવે છે. કેવો કાર્યકર્તાઓ અને દરેક ભાજપના દરેક જે કાર્યકર્તા છે તેમાં કેવો ઉત્સાહ છે?
લોકસભાના ઉમેદવાર ડિક્લેર થયા પછી અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી, પહેલાં તો અમારા જે નેતૃત્વ છે એનો આભાર માનું છું કે અમને રૂપાલા સાહેબ જેવું એક સક્ષમ નેતૃત્વ અહીંયા રાજકોટને આપ્યું છે પાર્ટીના ઉમેદવાર તરીકે. અને આપ જોઈ રહ્યા છો, કાર્યકર્તામાં, લોકોમાં, દરેક સમાજમાં ખૂબ જ ઉત્સાહ છે, આનંદ છે. અને રૂપાલા સાહેબ, અમારા પાટીલ સાહેબે કીધું છે કે દરેક 26એ 26 બેઠક 5 લાખથી વધુ મતોથી જીતી. આજે એ કાર્યકર્તા આ રૂપાલા સાહેબ પણ 5 લાખથી વધુ મતથી જીતે એ પ્રકારે અમે પરિશ્રમની પરાકાષ્ઠા કરશું. બીજું, આખો દેશ આજે ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર 400 પાર નો મંત્ર લઈ અને આખો દેશ ફરીથી ઉત્સુક છે. ફરીથી ત્રીજી વખત આ દેશના પ્રધાનમંત્રી તરીકે આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરીથી ત્રીજી વખત પ્રધાનમંત્રી બને એના માટે આખો દેશ ઉત્સુક છે. ત્યારે રૂપાલા સાહેબનું પણ અમે ખૂબ ખૂબ ઉમકળભેર હૃદયના ભાવથી અમે સ્વાગત કરીએ છીએ અને દરેક કાર્યકર્તામાં ખૂબ આનંદ અને ઉત્સાહ છે.
ઉદયભાઈ, એક તરફ જ્યારે વડાપ્રધાન 400થી પારનો વિશ્વાસ વ્યક્ત ભાજપમાં કરે છે, બીજી તરફ કોંગ્રેસમાં ઉમેદવાર પણ ગોતવો અઘરો પડે છે. કાલે જ બે મોટા માથા ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, શું કહેશો?
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વનું સૌથી મોટું સંગઠન છે. અમારી પાર્ટી સંગઠન આધારિત પાર્ટી છે. અમારો પેજ સમિતિ સુધી અમારા કાર્યકર્તા છે. બૂથમાં, પેજમાં, મંડળમાં કોઈ પણ એક ક્ષેત્ર નહીં હોય કે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ન હોય. અને કોંગ્રેસ છે એક પરિવારની ખાલી પાર્ટી રહી છે. એટલે પરિવારવાદી પાર્ટીના હિસાબે દિવસે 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 લોકો એ બધી પારિવારિકવાદી પાર્ટીઓને ઓળખી ગયા છે. અને કોંગ્રેસનો જે હાલ છે અત્યારે એમાં બીજા કોઈનો રોલ નથી, કોંગ્રેસનો પોતાનો જ રોલ છે.
ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો આપણી સાથે ધારાસભ્ય દર્શિતાબેન છે. બેન, પરસોત્તમજી પ્રથમ વખત ટિકિટ મળ્યા બાદ રાજકોટ આવી રહ્યા છે, કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
સૌ પ્રથમ તો પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ આજ પ્રથમવાર લોકસભાના સાંસદ તરીકે ટિકિટ મળ્યા બાદ પ્રથમવાર રાજકોટ આવી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે, કારણ કે પરસોત્તમભાઈ હંમેશા એક દરેક લોકો સાથે લોકોના નેતા તરીકે રહ્યા છે, હંમેશા એક કોમન મેન તરીકે રહ્યા છે અને હંમેશા લોકોના પ્રશ્નોને એમણે વાચા આપી છે. દરેક કાર્યકર્તાને પરસોત્તમભાઈ સાથે પોતાના આત્મીયજન હોય એવો ભાવ થતો હોય છે. ત્યારે આજે આવા નેતા જ્યારે લોકસભાની સાંસદ તરીકે રાજકોટને ટિકિટ મળી છે, ત્યારે રાજકોટની લોકસભા વિસ્તાર પોતાને ખૂબ ભાગ્યશાળી માને છે. અને અત્યારે જ્યારે અહીંયા આવી રહ્યા છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા જોડાયા છે. ઢોલ, નગારા, ગરબા સાથે બધા જ કાર્યકર્તાઓ પરસોત્તમભાઈનું ઉમળકાભેર સ્વાગત કરવા માટે તત્પર છે.
મારી 69 વિધાનસભાની બેઠક સીટ ઉપર આપણે જાણીએ છીએ એ રીતે તમામ ગત વર્ષોમાં 2014માં, 2019માં હંમેશા સૌથી વધારે લીડ જો કોઈ અપાવી હોય તો આ વિધાનસભાની સીટે અપાવી છે. ત્યારે આવનારા દિવસોમાં પણ મહત્તમ લીડ મારી વિધાનસભામાંથી અને સમગ્ર લોકસભામાંથી 5 લાખની લીડ અપાવવાનો જે આપણા પ્રદેશ અધ્યક્ષશ્રીનો જે ટાર્ગેટ છે, એ ટાર્ગેટ અમે 100% પરિપૂર્ણ કરશું. આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અબકી બાર 400 કે બાર ફિર એક બાર મોદી સરકારને અમે સાર્થક કરશું.
ચોક્કસ જે રીતના જે વાત કરવામાં આવે તો જ્યારે પરષોત્તમ રૂપાલા ટિકિટ મળ્યા બાદ પ્રથમ વખત રાજકોટ આવી રહ્યા હોય ત્યારે તમામ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ હોય કે પછી તમામ ધારાસભ્યો હોય, કોર્પોરેટર, તમામમાં એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ગરબા સાથે જે પરષોત્તમ રૂપાલા છે તેનું સ્વાગત કરવામાં આવશે. થોડીક ક્ષણોની અંદર પરષોત્તમ રૂપાલા છે તે રાજકોટ આવી પહોંચશે અને અહીં તે એક ભવ્ય રોડ શો પણ છે તે કરવા જઈ રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.